ફરી જૈનોની લાગણી દુભાઈ. સુરતમાં અજાણ્યા શખ્સે દેરાસર પાસે રેસિડેન્સની બહાર પશુનું માથું ફેંક્યું. મહારાજ સાહેબ સહિતના લોકો રોષે ભરાયા. એફએસએલ ઘટના સ્થળે પહોંચી પોલીસે તપાસ હાથ ધરી છે. પાવાગઢમાં હજુ ખંડિત મૂર્તિઓને લઈને આંદોલન શાંત પડ્યું નથી ત્યાં બીજી ઘટના બની છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલા મણિભદ્ર રેસિડેન્સીની બહાર પશુનું માથું કાપીને ફેંકી દેવાની ઘટના સામે આવતા ફરી એકવાર વિવાદ ઊભો થયો છે, જેને કારણે જૈન સમાજના મહારાજ તેમજ આસપાસના લોકો ભેગા થયા હતા. બેફામ બનેલા અસામાજિક તત્વોના આવા કૃત્યથી જૈન સમાજ અને સંપ્રદાયની લાગણી પણ દુભાઈ હતી. જૈન મુનિ દ્વારા કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી. સુરત શહેરની શાંતિમય પ્રજાની શાંતિમાં ભંગ કરવાનો પલીતો ચાપવાનો અસામાજિક તત્વોએ ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ કરાયો છે.
અ, આજે સવારે અ, ખાનગી વ્યક્તિ દ્વારા પોલીસને મેસેજ મળે, એ આધારે પોલીસે સ્થળ પર આવીને જોતા એક અ, પ્રાણીનો જે માથાનો ભાગ હોય એ અવશેષ મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક એફએસએલ અધિકારીનો સંપર્ક કરી એમને બોલાવવામાં આવેલ છે. સ્થળ પર આવી અને એમણે જરૂરી સેમ્પલો કલેક્ટ કરેલા છે અને ડીએનએ ટેસ્ટની કામગીરી ચાલુમાં છે. એના આધારે પછી એ કહી શકશે કે આ મૃતદેહ છે એ કોનો છે. આ સિવાય વેટરનરી અધિકારીને પણ સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને એમની પાસેથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવેલા છે. સેમ્પલ કલેક્ટ કરેલા છે એમણે એ એફએસએલમાં મોકલી અને આગળની ચકાસણીની કાર્યવાહી કરવામાં આવશે.